ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો સવારના વાગ્યા છે 6:30 અને હું મારું સવારનું કામ પટાઈને આવી ગયો છું હવે વાડે દાંતણ લેવા માટે. તો અહીંથી દાંતણ લઈ જાઉં, પછી દાંતણ કરી નાખું. અને બીજી વાત કે આજે સવારની નોકરી છે મારે, તો 2 વાગ્યા સુધી ડાયરેક્ટ રહેવાનું છે. તો પહેલાં દાંતણ કરી દઉં અને પછી જઉં દુકાને ચા નાસ્તો કરવા. તો સવારના વાગ્યા છે 7:30 અને આજ તો ચા નાસ્તો આપણો હોય જ કરવાનો છે. તો જો ચા નાસ્તો આવી ગયો. શું લાવેલા નાસ્તા?
220.
220 ચા. ચા કાઢો તા. 2 વાગ્યા સુધી રહેવાનું છે એટલે નાસ્તો વહેલા કરવો પડે. ક્યારે કરીએ? અને હવે પાછી
એક પેલું બે.
ચેલી ભરી? બે ભરી દે ને. વધારે તો હું ચો પીવું. કેટલા ભણાય?
નવમાં.
ચીની હાલમાં એડમિશન લીધું?
હાઈસ્કૂલ.
ઓય કમલીવાળા? હા, બરાબર. કેટલા ટકા આયા આઠમા?
70.
70%. સરસ, બરાબર. પ્રાથમિકમાં અત્યારથી આઠમામાં 70% આવ્યા તો દસમામાં કરશે રે? હા, તમે નાઠો બરોબર, તમે નાઠો જોર આવે પણ તે આખો દાડે. તો હું હવે ચા નાસ્તો કરી લઉં. તો બપોરના વાગ્યા છે 2 અને મારા નોકરીનો ટાઈમ પૂરો થઈ ગયો છે. કાલ રાતનો આવ્યો તો તારનો 2 વાગે ઘેરે હેડ્યો હું. અને આજે લઈ જવાનું છે ઓઇલ, જે આપણે ગુલી નોકરી કરે ને પંપે મારે ઓઇલ લઈ જવાનું હોય. તો ફોન આવ્યો હતો કે એમનું ઓઇલ પતી ગયું છે, એટલે ઓઇલ લઈને હવે હું ડાયરેક્ટ એકણ જાયો, ઘેર હાલ નહીં જાઉં. અને એકણથી ઓઇલ હાલીને પછી જાયો ઘેર. અને આજ તો ચા નાસ્તો કર્યા પછી મેં કેમેરો ચાલુ કર્યો નહોતો, કારણ કે ટ્રાફિક વધારે હતું, લગન ગાળો હોય એટલે મશીન ચાલુ ને ચાલુ હતું, એટલે મશીનના જોડે હતો. તો આ લઈ લીધો ઓઇલ અને જવું હવે ડાયરેક્ટ એ પંપે. તો અરે આ ગુલીવાના પંપે અમને ઓઇલ આલી દીધું છે, એટલે હવે અરે ઓઇલ નાખવા જાય મશીનમાં. અને મારે પાછો કેલ્બો લઈ જવાનો છે પેલા ચોકડીવાળા પંપે, આઈબીપી પાટણ. એકણ પાછું પેલું 320 ઓઇલ આવે ને, એ અમારે 20 લીટર અમારા પંપે મેકલાવાનું. એટલે હું કેલ્બો મેલતો જ આવ્યો, પછી તો ગાડીમાં ગમે ત્યારે આવી જાય. તો ઓપરેટર છે ને ઓઇલ નાખશે. જે કામ અમે કરીએ એ જ આ લોકો કામ કરે, એટલે નોકરી અમારે બધાની સેમ, અમે બધા એક સર્કલના, બરાબર. તો હવે એને હું કેલ્બો ખાલી કરી આલી, એટલે હું કેલ્બો લઈને નીકળું. બોલો, ધોઈ નાખો તા. અને આમાં ભાવ એવું ધ્યાન રાખવાનું હોય કે ઓઇલ નાખતી વખતે કચરો ના જાવો તો અંદર, એટલે બહાર સાફ કરવા ગયા પછી નાખી હોય. તો નોકરીથી આવી જાઉં છું હું ઘેર અને હવે જમવાનું તૈયાર છે, તો જોઈએ જમવામાં શું હોય. તો દહીંનું રાયતું હોય, આ બાજુ છે પુલાવ, આમાં ભૂંગળા તળેલો પડે, બાજરીનો રોટલો. તો હવે જમી લઈએ, જમીન પછી થોડી વાર ઊંઘી જવું હોય, કારણ કે નાઇટનો નોકરી હતો એટલે. અને પેલું બાજુ સિરિયસ મેટર ચાલે છે. શું ચાલે હું જોઉં. એ હાલો, એ આ ભોલા, સુભા, શું થયું?
પરોઠા બનાયા.
ચોકણ બનાયા?
આટલે ખાઈ રહ્યા.
ખાઈએ રહ્યા. અને હાલ કોક ઝઘડો કનો ચાલતો હતો?
એ તો રણસી બધા.
ના, નોમ તારું સંભળાતું તું.
મારું.
ના ના, રણશીએ તો રણશીનો અને પેલા દીપક.
અમે છોકરા છોકરાને પરોઠા બનાયા.
ચીવા બન્યા હતા?
મસ્ત.
મસ્ત બન્યા હતા.
દહીં પરોઠા.
મને લોહી ના તણ.
તો અમને ખબર તું ઘેર હોય. અમાર લાજી નોકરી.
આ ભણ્યો બધાને મારે હે ને.
ના ના, વાને બધી બાપડા બધી વાની મહેનત કરી હતી.
ઓહ, તારી આવડે? એકદમ મારા વીડિયો બનાવવા બોલાવતા.
હારું.
હાના હાના બની ગઈ.
હવે તો આવડી ગયા મને નહીં.
મને આવડી ગયા. હા, ઈધી જ છે.
રણશી, શું થયું?
ડીશ ધોવા આ પેલી કઢાઈ
હા? મેટર થઈ એમ તો મસ્તીમાં મેટર થઈ ગઈ. આવી મસ્તી કરાય?
હળો, મસ્તી પડી માથા પાડે.
તો છોકરાને તો આ બાજુ આખો દાડો હારું ચાલુ જ હોય છે અને હું હવે જમી લઉં. તો હદના વાજાસી પોચ અને આજ તો જયદીપ કે જીયા ઘેર નહીં, જે હશે બાર ગોમ મારા મમ્મી મને હંગાત. અને હોય જો કાલના વિડીયોમાં કમેન્ટ હતી કે હરીભાન દીકરીને લ્યો, હરીભાન દીકરીને લ્યો, આવી જાય. પીડી પીડી.
એ બોલો.
શી બાત નજર હોય?
કે જય માતાજી.
હા.
હા.
તો બોલતી જ નહીં હવે તો.
બોલ નહીં.
તરપોટી બોલ બોલ. તો પેલો બોલશે હમણાં.
જો એલો બોલે.
તું બોલજે, પગ બોલ હે. એ ગીત ગાઈ નાખ. બીજું સારું.
ગમતું નથી તારા મારે, ગમતું નથી તારા મારે, ગમતું નથી તારા મારે, ગમતું નથી.
ભાઈ આગળ.
તારા મારે ગમતું નથી. આવો બતાજી, બતાજી.
શું બતાવું?
ગમતું નથી, બતાજી.
પેલા ગાતો ખરો.
એ ગમતું નથી સપનું આતી.
જો પીયો હમણાં ગીત ગા, પીડ ગા. એનો નેચે જ ઉતરવું નહીં. હા, માર ખા હો હમણાં. બીજું ગા, બીજું સારું સારું.
બંદર મામા આએ.
હા.
તો કેલે ખાતે આએ.
પછી?
મજા આવી. તે બે તે તે ચક્કી બે, ચક્કી બે, મારી સાથે રમ આપો છે નહીં.
થોડો ડાન્સ કરી લો હડો. થોડો ડાન્સ કરી લો ભાઈ, ઉતરીને થોડો ડાન્સ કરી લો.
જોજો હમણાં ખાલી જોઈ લે.
એ હે હો.
એ પહેલો.
ટેન્ટણા એ એન્ટ્રી મારી.
એન્ટ્રી.
જલ્દી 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 જલ્દી. એ અરે હારું નહીં કીધું, હારો ડાન્સ નહીં કીધું, પટા ખેલવા નહીં કીધું તને. હા, મેરી ધોકુભાઈ મેલીન, ધોકુભાઈ મેલીન.
એટલે એ વાગે વાગે વાગે. હવે વાયથી આવવું પડશે ને કે હવે વાનું મગજ જીવ છે. વાગે વગાડી રાધે કોકને તો જતો રહું, હું જતો રહું.
ના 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 ના.
તો મેલ દો ધોકા ધોકા મેં હમેરી ડાન્સ કરો, આદિવાસી ડાન્સ. વનું જોઈએ. હા, અરે ના વગાડશે, હવે વગાડશે હો. અરે ઊંધું કરવા જાય હે. મેલ હું બહાર જઉં અને આ બાદ બહાર જો, આ બાદ ગુલી ઊભું છે.
ઊભું છે નહીં, ગુલ્લી વાયકાણ ઊભો છે.
અને એક પ્રશ્નનો જવાબ આલ, કાલ ચમ વિડીયો નતો પડ્યો?
હા હા,
કાલ ચેનલમાં વિડીયો ચમ નતો મેલ્યો?
કાલ ટેકનિકલ ફોલ્ટ હતો ફોનમાં.
સમો એટલે તાર ચમ વારંવાર ટેકનિકલ ફોલ્ટ આવે છે?
મારા કેબલ નકલી છે આઈફોન.
તે ચમ એવો તો અસલી લાવી દે ને, તો અસલી લાવી દે.
હા, તો હાલ પૈસા પગાર આવ્યો નહીં, તું ના હાલ પગાર આવશે એટલે તમે પાછા આલ્યો.
આમ પેલા 1000 રૂપિયા આગળના એટલે મારે હાલ જ કરવાના એમ.
હીરા હીરા બધા હંગાત હાલવાના તે પગારે પાછા આવ્યો ને તને નહીં
બોલો, જો બાબો થઈ ગયા નહીં, જો બાપુ ને ફરિયાદ કરું, જો બાબુ કહે કે હું તો હજે પૈસા હાલ દઉં, હજે પૈસા હાલ દેવું પહેલા જોડે, મને હજુ મારા પૈસા હાલ્યા નહીં. હાલવાના હે કે નહીં?
પાવર ના કે,
હાલ દેજો, મારે જરૂર છે.
પાવર ના કે.
પેલું હજી ઇલુની ચોક હેડ્યા હે કપડું આપણને બે જણા. ઘણી વાર ઇલું કીધું ડાન્સ કરતે, એટલે આ તો ઊંધું કરવા માંડ્યો. આવતો રહ્યો પછી. આજ અમારા ઘરમાં પૈસા નહીં, જયદીપ કે જીઆઈ કે, એટલે બાર બાર ફરવું પડે અમારે. તો હદના વાજાસી હાથ અને હું આવ્યો તો ધાબા ઉપર, કારણ કે આજ તો ગરમી થોડી વધારે જ છે, એટલે હવે થોડો થોડો વાયરો ચાલુ થયો હોય. જો આ બાજુ વાવાઝોડાનું વાતાવરણ છે, પાછું આ બાજુ બધું અંધારેલું હોય અને નીચે ગુલી ઊભો હોય મંગુબા જોડે. એ ગુલી, એ ગુલી, એ રણજીતલાલ, એ કોઠિયા. હામી રીત બોલ્યો એટલા ઘડી ના બોલ્યો, પછી કોઠિયું કેવું પડ્યું આવજે ખબર પડે. નેચે નેચે દાદાગીરી કરે ખાલી. તો હવે થોડી વાર હોય બેસ્યું અને પછી દીવાબત્તીનો ટાઈમ થાય એટલે નીચે જવું, એટલા ઘડી ફોન ફેંદે દેજો કે ઇન્સ્ટાગ્રામ જોઈએ છીએ એને કે ભાઈ રીલ બનાવીએ. તો અમારા ઘર ઉપરથી છે ને આવું લોકેશન દેખાય બહાર ધાબા ઉપરથી. સૂર્ય આથમવા જઈ રહ્યો છે હવે. નીચે છે મંદિર, ભૂત બાપુ મંદિરે બેઠા. અને આ બાજુ આગે આગે કોમ્પ્લેક્સ દેખાય જે હાઈવે ઉપર આવેલા રે, ઊંચા હાઈવે ઉપર.
આ બાજુ સિદ્ધપુર રોડ ઉપર આવેલો કોમ્પ્લેક્સ અને આ ભાગના જે દૂર દેખાય ને, હું ઝૂમ કરું, આ બધા ઊંઝા રોડ ઉપર આવેલા અને વચ્ચે છે વહાપુર ગામ, ઊંઝા અને સિદ્ધપુર હાઈવે વચ્ચે. ઉપર આવું ને એટલે બે આવી જ છે, વાતો કરી જાય. શું વાતો કરો?
હા.
શું વાતો કરો બે બુનો? જહાલ ઓમ તાકજે, જહાલ.
યાર.
જહાલ ઓમ તાક.
કોણ લા એ ફોન.
ઓય, ઓમ તાકજે રાવડી. અરે તાકી તો જોઈએ, તો જોઈએ હવે. ચમ ચમ જોઈ દુકાન? સારું જો હો. તારે હેડે દુકાન, એક દુકાન જઈને આવી. અરે આ દુકાન જઈને આવી. અરે હે નીમા, પેલા હે જહાલ ને સંધ્યા ઘરમાં. હવે બેસીને ખાવાનું એમ નહીં? લાવડો આપણે બે ખાઈએ. મને આલું
તમે આ પેલા
ઉપર તો ના સાડા બકા પાડો તો વાઘ. તા પપ્પા બોલે પછી કે અમારે સંધ્યા નિમાન પાડી હોય એટલે હો. તો રાતના વાગ્યા છે 8 અને જો જયદીપની જ્યાં બે આવી ગયા છે. ચોકન ગયા હતા? હા, આ નાટકમાં હવે કેમેરામાંથી નાઠવા આવ્યો તો આમ કરી લે. જયદીપ મોમન ઘેરથી આવ્યો તારનો કેમેરામાં આવતો નહીં. અમારે જીયા એકલી આવે. જીયા તો પણ જીધી. હા, તો જીયા ગોમ જઈને આવી ગઈ છે અને જયદીપ તો હવે માથે રિહાણો બોલતો જ નહીં મને કે કેમેરો હું કરું ને એટલે અહીંથી નાહી જાય છે. એના ટ્યુશનની જ બીક હોય છે મારી જોડે. તો હવે જમવાનું તૈયાર થવાની તૈયારી છે, તો પછી જમી લઈએ. તો રાતના વાગ્યા છે 9 અને ઘરેથી જમીન હું આવ્યો તો ધાબા ઉપર. વાયરો સારો આવતો હતો એટલે ના બસ વધુ વળી આવવાની તૈયારી થાય છે અને વળી પાછું વળી જાય છે. થોડી થોડી વીજળી થાય ખાલી, પણ રાતે આવશે તો ખરા. તો હવે મારો ઊંઘવાનો ટાઈમ થઈ ગયો. તો આજનો વ્લોગ વિડીયો હું એન્ડ કરું છું. તો તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.